લે, એ ફોર્મ આલી ગયા પેલા બે જણા. કરવાનું ને ખબર નહીં પડતી શું લખવાનું એ જ મને તો પેલી વાત. એવા પાછા ઈન બિન મારે આયેલા કમ્પ્લેટ આમ વ્યવસ્થિત થઈને આવ્યા સાહેબ. આમ શું કરવાનું શું એ ખબર નહીં પડતી મને. શું લખવાનું આ? આગેવાન જોડે જવું પડશે તો સમજણ પડશે, બાકી તો સમજણ નહીં પડવા જાય. હેડો.
આગેવાનને જોવા પડશે. આ ચૂંટણી કાર્ડનું ફોર્મ ભરતા આવડતું ને ફોટો કેવો આકડા બીટા જો વચ્ચે આધાર કાર્ડ નું લિંક વાળો હોય તો અપડેટ લિંક કરાવો, ના કરાવો કે આજે જીવા દેતા જ નહીં. ફોર્મ ભરી ભરીને મરી જવાનું લાગે. આગેવાનને જોવા પડશે.
ખબર નહીં પડતી કરવાનું ફોર્મ ભરાય.
હા, કોણ મોનિકા
એટલે આ ફોર્મ ભરવાની વાત જુઓ ને, એક કશું સમજણ જ નહીં પડતી મને.
ભર્યા? પણ
માયને સમજણ નહીં પડતી પાછી કે તું મારે કહો.
મને સમજ પડતી નહીં, હું તો આગેવાન જોડે જાઉં.
પણ આ લખ્યું તો તમને વાંચતો આવડતું શું લખ્યું?
મને ખબર નહીં, આવડતું જ નહીં.
મને આવડે થોડું થોડું. જો શું લખ્યું?
આ
આ આધાર નંબર એવું કે.
આધાર નંબર આપણો આધાર કોણ હે?
હા, આધાર
આપણો આધાર તો કોઈ નહીં.
નંબર હશે એમ કેવા મોગે નંબર, આધાર નંબર શું આવે?
તમે ખતરનાક કેવું મને કા મારું આધાર કોઈ નહીં. હેડો આપણે, હેડો આગેવાન જોડે.
લે આ લખ્યું જો, પીવાનું નંબર.
પીવાનું દારૂ,
દારૂ નો લે, પીવાનું પીવાનું શું? પાણી પાણી છે.
દારૂ પીવાનો દારૂ હે. હા, મારે તો દારૂ
આગેવાન જોડે હેડો પછી.
હારું પેલા કોણ એટલે આ તો મનુ કાકા ને ભાઈ. અ મનુ કાકા, ચો પાડી
હા, ફોર્મ ભરવા જાઉં.
શાનું ફોર્મ આપા દાવો.
ખરા.
પેટલા જવાનું અમારે ફોર્મ ભરવાનું અમારે.
લે જાડી પર બતાવો.
આ શું લઈને હેડે?
આ ફોર્મ ભરતા આવડતું નહીં, ફોર્મ ભરવા જોઈએ આગેવાન જોડે.
અલે આ ફોર્મ ભરો ને તમે, શું ખબર, તમારું તમારું દારૂ બે મળશે આપણને એવી વાત ચાલુ.
શું હા
હે
હા, હવે
ભાઈ કયો ભાઈ
કેવું ક્વાર્ટર
તમારું દારૂ
દેશી ક્વાર્ટર લ્યો. ફોર્મ ભરવા પડે તો તમારે આવડતું આગેવાન જોડે આવું.
તમને નહીં આવડતું?
આગેવાન જોડામાં જઈએ જ જઈને આમ ભરીને આવીએ પાછા.
હું હવે તમારા જોડે આવું. હેડો, તમે ફોર્મ હે, હેડો ના ભાઈ, તમે તે પાસે
કેમ
આ પીવાનું લખીએ શું?
પીવાનું
એ પીવાનું તો છે હવે.
હા, દેશી ક્વાર્ટર એટલે જ દેશી ક્વાર્ટર લખવા પડશે.
હવે પીવાનું એટલે લખવાનું હોય છે.
કેટલા કેટલા નંગ જોઈએ?
હા, બરોબર.
ચા ચાચી મેં લખી દઉં તો 20-25 લખી દઈશ.
હા, બસ લખી જ દેજો, તારી તારી લખી દેજો એકદમ.
એટલે 20-25 પીવાનું દેશી ક્વાર્ટર લ્યો 20-25 નંગ, એટલે 5 દાડા 5-6 દાડા ચાલે ને.
હારી હેડો, હવે આગેવાન જોડે જઈએ આપણે.
હા
વાયડો જોતા નહીં મારા દીવો.
લે, દારૂ નું નામ આવે બધું ભૂલી જવાય.
હા, આવા ફોર્મ વહેલા
કેટલા ફોર્મ ભરે ભરે થાકી. એટલે મારે તો આખો જોવો ખરો તું, તને કશી હુજ રહેતી નહીં. આઈ જો, શું લખ્યું? ખાવાનું બી ફ્રી ના, જમવાનું જમવાનું મળશે એમ લાગે છે.
શું કે ભાઈ? એ ચખના ચખના કે જો ચખના એટલે પેલું ચાખવાનું આપણે બધું ચવાણું ખાઈએ ને.
ના, હા, આ સરકાર બધું જાત જાતનું કાઢે. હા, આ ચૂંટણી પંચ આવ્યું, જન્મ તારીખ. હા, આ તો મને આવડે જ છે ભરતો, આ તો ભરી લે. ત્રણ જણ નમૂના શું લેવા આવતા હશે મારી જોડે? મને લાગે છે ફોર્મ ભરાવા જ આવે.
આગળ જય માતાજી.
હો સોમભાઈ, જય માતા.
આ ફોર્મ ભરી દેવાનું.
ના, આ ભલે પણ
ફોર્મ ભરતો મને જ નહીં આવડતું.
આ શું લખ્યું? આ દારૂ મળવાનો છે?
હા,
દારૂ ચવાણું ક્યાં?
બાપા દારૂ આયા પેલા ચડી ગયો લાગે
લા સોમભાઈ, દારૂ નહીં લખેલો, આ જન્મ તારીખ લખી.
હા,
તમે કોને કીધું?
આ કે દારૂ કે જેટલા નાખી જેટલો પીવે એટલો કે લખવાનો કે?
હે,
આઈ લાગે બાપા.
આ એવું છે.
આ નહીં.
હા દારૂ
આમાં વાત કોઈ કરી.
એ મને તો
આ તમારો બધો મોબાઈલ નંબર, પિતાનું નામ, એ બધું લખવાનું સોમભાઈ.
એવું મને તો ખબર જ નથી.
આ દારૂ તમે ક્યાં?
લે મેં ભરી દીધો ફોર્મ તમે પેલા.
હા જાડુબા, આ આપણને બધું તમે આવું
આ દારૂ.
અરે એ બાબા આયા ખરા અહીં ઘડી ફોર્મ ભરાવા તમારા જોડે.
શીખવાડવાનું નહીં.
ચાકણું વાંચેલ છે ક્યાં?
આ તો
ચાકણું ચાકણું દારૂ ભેગું.
તમને બધું કીધું કોના?
આ જાડુભાઈ
લે આ બે આખા એક ક્યાં
હા, એટલે આવા આવું બધું શીખવાડવાનું હોય?
તમને આગેવાન ખબર ના પડે. અરે હે ને મારા હારા.
1 કિલો ચવાણું દેશી કોટેજ વાળા ક્યાં?
શાંતિ બોલો, આરા પછી બોલો, તો મને સમજણ પડશે.
હા તમને સમજાવું છું.
હા,
અરે હા ને ખાલી પીનત પડી અમને કઈ ખબર પડતી નહીં, એટલે આ બધું માં કેવું પડે તો યાર આયુ ભરીને આપે ને યાર, તમે સમજ્યા નહીં.
પણ મારી જોડે શું શું કે તો તમે વાપરો. દારૂ બોટલ, ચવાણું બોટલ, ચખણાનું બોટલ, એમ બધું કે.
એ તો મેં જ કીધું એવું, મેં બધું કીધું ને એ ફોર્મ ભરે.
થઈ જાય, થઈ જાય. એટલે ભરવાનું ચાલુ કર પછી. આગેવાન ભરવાનું ચાલુ કરો આપણે પછી.
સ્વભાવથી બોલવાના મનુ કાકા, ઇજ્જતથી.
ના ભરવાનું હોય ને તો કઈ દેવાનું, આપણે ધમકી નહીં આલવાની કોઈ.
બરાબર. હા,
હોય ગામમાં કોઈનું વાપરતી નહીં, વાપરવાની નહીં.
તમારા માટે બેઠા નહીં અમે.
એના માટે બેઠા હતા.
હા,
આગેવાન શું
આ ભારતનું ચૂંટણી પંચ એટલે મતલબ ગણતરી ફોર્મ.
શું હોય ક્યાં? ઘણા ફોર્મ.
તમે જીવો છો કે નહીં જીવતા? એમ જીવો તો બસ તાર.
હા, હું જીવું.
ના ઉકલી ગયો.
પેલો તમારો ફોટો જોશે,
આ કોણ છે આગેવાન?
તમને ખબર નહીં?
આ હાથ થઈને કોણ
એટલે તમે જો
પાઘડી નહીં કશું નહીં. આવો આવો ફોટો.
તમારો નાનપણનો ફોટો મનુ કાકા, ખબર હે?
આ ભર્યા હેડો, બીજી બધી વાત જવા દો.
ફોર્મ લાવો તો મને
પેલું વાત સાચી, પેલું ભલે એમ ચમડી એમ બધું.
બધું જ મળે. હા, બધું.
હે બધું મળે એમ ક્યાં?
અભી નતા મળતા કે કેમ વાત કરવા છો?
એટલે તમને કોણે કીધું આવું બધું?
આ દારૂ ગયા.
લે જાડુભાઈ વાદા ના કરશો તમે.
તું આને ક્યાં
2 કિલો ચવાનું કોટેલો ગયા.
નીચે ઉતાર પડે પછી.
ઉતર ભાઈ, અહીં બેસ.
બીજું કોટેલું ગયા.
હવે આગળ આવો.
હા બે ભાઈ.
આપા આવો.
મારે નહીં આવું.
એવું
ના, ફોર્મ ભરીને પછી તોને આપી દીધા તમારા પહેલાના.
તને આવડે?
તમારા ઠેકાણા નતા ને તે પહેલા આપી દીધા. અરે તમારા હાથે કહું.
તમારો ફોર્મ આજે ભરી જશો.
લે જાડીબા, આમ બે આવો, અહીં બે આવો.
આ કોણ આવ્યું? આવ્યું
આમ ફરી જાઓ, આમ સીધા આમ.
એ તો બીજા લોકોના છે બધા આયા મારી જોડે.
કોણ આયા?
આ બધા ફર્યા વાળાનો મનો કાકા એક ફોર્મ ના 20 રૂપિયા થશે હો. બરાબર.
લાવો લાવો હેડો.
આગળ
આમ ભરી લઈશું. ચૂલામાં પેલા હરગાઈ દઈશું, વાંધો નહીં, અમારે નહીં કશું ગણતરીમાં આવું.
એટલે તુલા નગડો તમે સરકારે નહીં આલ્યા.
આમાં અમે યાદી રહેવું જ નહીં. લાવો હેડો તમે.
હે
હવે યાદી રહેવું જ નહીં. લાવો 20 રૂપિયા ક્યાં આગળ શું કરવા લાગ્યા?
મસ્ત પ્લાન બનાવીને લઈને આવ્યો તો આખી પ્લાનની એક પથારી ફેરવી નાખી.
આપણે લાયા શું કરવા લે?
આપણું કામ કરવા દે.
આપણું કામ કરવા માટે 20 રૂપિયા ક્યાં
10 આપજો, 10 રૂપિયા તો થાય.
લે ભાઈ, આપણે મારી રૂપિયા આગેવાન.
આવો મારે પેન્સિલ નહીં લાવવાની તમારા માટે પૈસા.
મળી જશે ભાઈ, મળી જશે. 10 રૂપિયા મળી જશે.
ભાઈ
આગેવાનને છોકરાને મંગાવે.
જો ખાલી કેટલા બધા બાજુ ફોર્મ જુઓ પેલા, આ બધાના ભરવાના ખબર.
એટલે નામ શું છે?
નામ તમને ના કહેવાય બધું મારા
એ બરાબર પેલા શું લે બાકી એ બતાવો મને.
પેલા આગેવાન, પેલા કોઠી પર પેલા ભોકડ ભોકડ હે.
એ તો તમારા ના આવે લે આવું
એ બધાના તો મારી તો નહીં આવ્યું ભાઈ.
હા
અને આ તમારો જ રહેવા દો ફોર્મ. નહીં નહીં, લોકોનો આવો નહીં.
આવા કારીગર હોય ને કોઠી પરામત રે ખાલી.
તમે શિવાજી ખબર. તમે જાઓ તો હું ભરીને તમે ઘેર હજાર પૈસા શું
કેતાય કે હવે ભરી લીધો એમ. એના પર બધું ઉધું ઉધું કે અમારે દારૂ મળશે, ચવાનું
ના જાડો,
તો તમે પાછા ના જાઓ એટલે.
આવશે.
તમે તો શીખાડો ના જાડો બા.
અરે મેં શીખવાડ્યું નહીં.
હા, ખોટી સલાહ આપો માં તમે.
સમજતા જ નહીં. હું શીખવા માંગુ.
હા, સીધા જાઓ તો
તમે જાઓ તો નીકળો ને ત્યાં.
હા, આગેવાન દરી બોલાવો.
હા હા, 10 રૂપિયા હું તમે જો મોગું, તમે મારી જો
કોમાં જઈને આલુ દરી.
લે હાલો.
મોગો યાર.
આ ભાઈ કોઈ આવું શીખવાડ્યું નહીં.
અરે ભાઈ જાઓ ને યાર.
લે મારું કાકા, દરી કરી કર લું દારૂ
હા,
જોત ના કાઢવી પડે ને. જાઓ નહીં જાઓ હેડો.
ગધા ફેરી લો.
ભાઈ તમે ઝઘડશો મારા ઘરના બહાર.
નહીં નહીં, પૈસા માંગજો ને, હું ગરીબ માણસ.
નીકળો.
હવે ગધા ફેરી લો.
કશું એ ભિખારી.
અરે મારે દારૂ બાકી પીવા પડશે,
અરે ભિખારી.
હે,
બાકી કોટા પીવા પડશે.
મને.